જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે Gujju Gyan by Chhaya YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ હોય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતે વૈશાખ શુક્લ પક્ષ એકાદશી ઓગણીસ મેના આવી રહી છે, જેને મોહિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. મોહિની એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ સમય ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તેમને ધન લાભ પણ થઈ શકે છે. મોહિની એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. તો ચાલો આપણે જાણીએ કે મોહિની એકાદશી પર આ કઈ ત્રણ રાશિઓ છે જેમને લાભ થવાનો છે. તો એમાંની પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા તમારા માટે ધનના નવા સ્ત્રોત ખુલશે અને આવકમાં વધારો થશે. તમારું અટવાયેલું કામ પૂરું થશે. સાથે જ વેપારમાં પણ વિસ્તાર થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી ખુશખબરી મળી શકે છે. હવે બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે. વેતનમાં વધારો થઈ શકે છે. તો તમારા માટે પણ આ સમય છે જે બહુ શુભ છે. તો હવે વાત કરીએ ત્રીજી રાશિ. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નોકરિયાત લોકોનું કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. સમાજમાં માન સન્માન મળશે. તમારી આવકમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. હવે આપણે જાણીએ કે પૂજા માટેનું શુભ મુહૂર્ત શું છે. તો ઓગણીસ મેના રોજ સવારે સાત વાગીને દસ મિનિટથી બપોરે બાર વાગીને અઢાર મિનિટ સુધીનો જે સમય છે એ પૂજા માટેનો શુભ રહેશે. આ સમયમાં તમારે જરૂરથી વિષ્ણુજીની પૂજા કરવાની રહેશે. તો બધાને વિષ્ણુજીની પૂજા કરવાથી, મોહિની એકાદશીના દિવસે પૂજા કરવામાં આવે તો હજાર ગૌદાનનું જે પુણ્ય છે એ મળે છે. તો મોહિની એકાદશી આપણે જરૂરથી વ્રત, પૂજા પાઠ, કથા કરવી જોઈએ. આ ચેનલમાં તમને જ્યોતિષ, કર્મકાંડ, પૂજાપાઠ, રત્નો, વ્રત, કથા, ગુજરાતી રસોઈ, વાસ્તુ ટિપ્સ બધું જ આપવામાં આવશે. જો તમે આ ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે જો કોઈ રાશિ જાણવી હોય કે વાસ્તુ જાણવું હોય તો તમે મને કમેન્ટ કરીને પણ જણાવી શકો છો. હું તમને જરૂરથી જવાબ આપીશ.
તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આવી જ આવી વિગતો વાતો તમને જાણવા મળશે. તો મળીશું એક હજી એક નવા વીડિયો સાથે, ત્યાં શ્રી કૃષ્ણ, આવજો.